બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. નથી શાંતિ જગતની માય રે યાદ અત્યારની દુનિયામાં, નથી શાંતિ જગતની માય રે અત્યારની દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગી બધે લાય રે અત્યારની દુનિયામાં, જ્યાં જુઓ ત્યાં લાગી બધી લાય રે અત્યારની દુનિયામાં. બાપ બેટાને તો બને નહીં અને ઘરમાં માં દીકરીનું કકળાટ. સાસુ લોકલ ને વહુ એક્સપ્રેસ, સાલું એના રોજ રોજ એક્સિડન્ટ થાય રે અત્યારની દુનિયામાં. એના રોજ રોજ એક્સિડન્ટ થાય રે અત્યારની દુનિયામાં. નથી શાંતિ જગતની માય રે અત્યારની આ દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગી બધી લાય રે અત્યારની દુનિયામાં. કલેક્ટર બિચારો કરગરે ને મામલામાં મામલાદાર મનમાં મૂંઝાય. કલેક્ટર બિચારો કરગરે ને મામલાદાર મનમાં મૂંઝાય. સરપંચ બિચારો શું કરે, એમાં ઘણું તલાટીનું થાય રે અત્યારની દુનિયામાં. એમાં ધાર્યું તલાટીનું થાય રે અત્યારની દુનિયામાં. નથી શાંતિ જગતની માય રે અત્યારની દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગી બધે લાય રે અત્યારની દુનિયામાં. કવિએ પ્રખ્યાત કર્યું છે ને કોણ કલેક્ટર ને કોણ મામલતદાર. કવિએ પ્રખ્યાત કર્યું છે કોણ કલેક્ટર ને કોણ મામલતદાર. ધ્યાનથી ધ્યાનથી સંભાળજો બધા. સાસુને કલેક્ટર જાણજો અને સસરા મામલતદાર. પરણ્યાને સરપંચ જાણજો એવી તલાટી વહુ કહેવાય રે અત્યારની દુનિયામાં. એવી તલાટી વહુ કહેવાય રે અત્યારની દુનિયામાં. નથી શાંતિ જગતની માય રે અત્યારની દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગે બધે લાય રે અત્યારની દુનિયામાં. દેરાણી જેઠાણીને બને નહીં ને રોજ રોજ કજિયા થાય. હે દેરાણી જેઠાણીને બને નહીં અને રોજ રોજ કજિયા થાય. એમાં જેઠાણી બિચારી શું કરે રે? એમાં ધાર્યું દેરાણીનું થાય રે અત્યારની દુનિયામાં. એમાં ધાર્યું દેરાણીનું થાય રે અત્યારની દુનિયામાં. નથી શાંતિ જગતની માય રે અત્યારની દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગે બધે લાય રે અત્યારની દુનિયામાં. કુંવારા બિચારા કરગરે અને પરણેલા પસ્તાય. હે કુંવારા બિચારા કરગરે અને પરણેલા પસ્તાય. છોકરાવાળા સાણકા કરે રે, પેલા વિધવા રખડી જાય રે અત્યારની દુનિયામાં. પેલા વિધવા રખડી જાય રે અત્યારની દુનિયામાં. નથી શાંતિ જગતની માય રે આ દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગી બધી લાય રે અત્યારની દુનિયામાં. શાંતિ શાંતિ શું કરો અને શાંતિ ગુરુના શરણમાં. શાંતિ શાંતિ શું કરો અને શાંતિ ગુરુના શરણમાં. એના એના ગુણલા પુરુષોત્તમ ગાય રે અત્યારની દુનિયામાં. એના ગુણલા પુરુષોત્તમ ગાય રે અત્યારની દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગે બધે લાય રે અત્યારની દુનિયામાં. જ્યાં જુઓ ત્યાં લાગે બધે લાય રે અત્યારની દુનિયામાં. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.